ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ આ 5 કામોને બતાવ્યા છે મહાન પાપ. વ્યક્તિને નથી મળતી માફી, ભોગવવી પડે છે સજા. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ 5 એવા કૃત્યને મહાપાપ ગણાવ્યા છે, જેના માટે વ્યક્તિને ક્યારે પણ માફી નથી મળતી. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, ઓ નાથ નારાયણ વાસુદેવ. વિશ્વના રક્ષક અને વાંસળી વગાડનાર કાન્હાના અનેક નામો છે. ભગવાન શ્રી કૃષ્ણના દરેક દરેકને પ્રિય છે. દરેક વ્યક્તિના કાન્હામાં વિશ્વાસ કરવા અને તેમના દ્વારા બતાવેલ માર્ગ પર ચાલવા માગે છે. અને આજે આ માખણચોર કૃષ્ણ કનૈયાનો જન્મદિવસ છે, કારણ કે કનૈયાનો જન્મ અષ્ટમીના તિથિએ થયો હતો, તેથી આ તહેવાર જન્માષ્ટમીના નામથી ઉજવવામાં આવે છે. આ શુભ અવસર પર અમે તમને ભગવાન શ્રી કૃષ્ણના ભગવદ્ ગીતામાં આપેલા આ ઉપદેશ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તેમણે આપણને 5 વસ્તુઓ કરવાથી બચવાનું શીખ્યું છે, કારણ કે આ મહાપાપથી શ્રેણીમાં આવે છે. આમાંના કેટલાક એવા કાર્યો છે જે લોકો એવા સમયે કરે છે જ્યારે કે તે બિલકુલ ન કરવા જોઈએ. જો તમે પણ ભગવાન શ્રી કૃષ્ણના બતાવેલ માર્ગ પર ચાલવા માંગતા હોય તો તેમના વિશે ચોક્કસપણે જાણો. હિંસા શારીરિક હોય કે માનસિક, બંને કિસ્સાઓમાં મહાપાપની શ્રેણીમાં આવે છે. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ દરેકને મહાપાપથી બચવાની સલાહ આપે છે. જો તમે કોઈના દિલને ઠેસ પહોંચાડો છો, જો તમે તેની સજા ચોક્કસ મળે છે. આ ભૂલને માફ કરી શકાય નહીં. ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં પણ ચોરીને મહાપાપ તરીકે વર્ણવવામાં આવ્યું છે. અહીં ચોરીનો અર્થ એ છે કે કોઈની સંપત્તિ અથવા પૈસાની ચોરી કરવી, પણ કોઈની સફળતામાં અવરોધ અથવા વ્યક્તિની છબીને કલંકિત કરવી. સફળતા મેળવવા અને સમાજના માન સન્માન મેળવવામાં વ્યક્તિનું આખું જીવન લાગે છે. હવે જો કોઈ તેની મહેનત બગાડે તો તેને માફી મળી શકતી નથી. કળિયુગમાં દરરોજ મહિલાઓ પર બળાત્કારની ઘટનાઓ જોવા મળતી રહે છે. ગુનેગારોને સજાનો ડર નથી, જ્યારે ભગવદ્ ગીતામાં બળાત્કારને સૌથી મોટું પાપ ગણાવ્યું છે અને તેની સજા આરોપીને ભોગવવી પડે છે. ભગવાન કૃષ્ણએ હંમેશા આપણને સ્ત્રીઓનું સન્માન અને રક્ષણ માટે શીખવ્યું છે. દરેક વ્યક્તિને તેને પોતાના જીવનમાં અપનાવવું જોઈએ.
ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે ઈર્ષા અને અહંકાર વ્યક્તિના ખોટા રસ્તે લઈ જાય છે. જ્યારે વ્યક્તિ ઈર્ષાની લાગણી આવી જાય છે અને અહંકારના પ્રભાવ હેઠળ જતી રહે છે, પછી તેને સારા અને ખરાબ વચ્ચેનો તફાવત સમજાતો નથી. આ સમય દરમિયાન તે કેટલીક એવી ભૂલો કરે છે તેને માફ કરવાનો બદલે માત્ર પસ્તાવો જ મળે છે. તેથી ભગવદ્ ગીતામાં ઈર્ષા અને અહંકારને મહાપાપ તરીકે વર્ણવવામાં આવ્યો છે. આજની દુનિયામાં દરેક વ્યક્તિ લોભમાં વ્યસ્ત રહે છે, પરંતુ તમને જાણીને આશ્ચર્ય થશે કે એક મહાન પાપ જે ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે લોભ હંમેશા ખરાબ કાર્યોને પ્રેરિત કરે છે. લોભી વ્યક્તિ ખોટો રસ્તો પસંદ કરીને બીજાને નુકસાન પહોંચાડે છે. તેથી દરેક વ્યક્તિને આ પાપથી દૂર રહેવું જોઈએ. મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો એને લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર જરૂર કરજો. આભાર.